તો જય માતાજી દોસ્તો, હું છું મુકેશ મુલદાસ, તો નાયક છું. તો આજના બ્લોગમાં તમને બતાવવા માગું છું કે હું આજે મગફળીની અંદર શું કામ કરી રહ્યો છું, શું કરી રહ્યો છું. તો આ જોઈ રહ્યા છો, મારું પાણી જાય છે ભમાભમ. તો હું વાળવા આવ્યો છું પાણી મગફળીની અંદર. તો આજે મારી નોકરી આવી ગઈ છે મગફળીની અંદર પાણી વાળવાની. તો તમે બી જુઓ અને લાઈક સબસ્ક્રાઈબર ઠોકી નાખો ભમ ભમાટીને. તો મારા વિડીયો તમને સારા લાગતા હોય તો ઠોકી નાખો લાઈક શેર સબસ્ક્રાઈબર. તો ચાલો હું કરું છું મહેનત, તમે જોવો છો વિડીયો, કરી નાખો લાઈક સબસ્ક્રાઈબર. તમારા દોસ્તો સુધી પહોંચાડવા વિનંતી. તો જુઓ, જરાક ઊભો થઈને બતાવી દઉં. તો જોઈ રહ્યા છો, આ છે આસપાસ મારી મગફળી. તો મારી નજર આમ આમ જાય છે, આમ આમ, કેમ તો અહીંયા કેમેરા સામું જોતો નથી, આમ જાય છે. તમને લાગતું હશે કે આ બડોડો છે. દોસ્તો, બડોડો નથી, કેમ કે ડિસ્પ્લેટમાં નજર જતી રહે છે, કેમેરા પર જતી નથી. તો હવે હું અહીંયા જોવાનું કામ કરે વધુ કરીને. તો બન્યા રહો. તો દોસ્તો, હું ચાય પીવા માટે ગયો હતો, તો વાડીએથી ચાય પીને જઉં છું. હવે પાણી વાળવા માટે નીચલા ધોરિયામાં વાળતો હતો પાણી, તો નીચલા ધોરિયે પતી ગયું છે પાણી. અને આ મારા હાથમાં છે એક જબલું, સાતમ આઠમનો નાસ્તો છે. તો હું ત્યાં લગી ખાતો આવું છું, તો તમને બી બતાવી દઉં. ખાતો હતો આવે ઊભી વાટે નાસ્તો કરતો જઈને જઉં છું. તો દોસ્તો, આ છે પાપડ. હમ મીઠી છે, મીઠી. તો દોસ્તો, હું ચાય પીને રિટર્ન થઈ ગયો છું. આપણે બે નાકામાં પાણી જાય છે, ફટોફટ જઈને કાપી લઈએ અને ભમાભમ નાસ્તો કરી લઈએ. તો બન્યા રહો વિડીયોમાં. દોસ્તો, મારા ખેતરની અંદર હું વચ્ચો વચ્ચે એન્ટ્રી થઈ ચૂક્યો છું, કેમ કે અહીંયા નાકું જોવા માટે આવેલો છું. એક નહીં પણ બબ્બે બબ્બે નાકા મેં પાણી છોડ્યું છે મેં. તો ભમાભમ પણ પાણી મારો આવે છે ને, અહીંયા છાંટા બી ચાલુ થઈ જશે, કેમ કે વરસાદને પણ ટાઈમ મળ્યો આજે આવવાનો. તો અહીંયા એક પાળિયું નથી રહ્યું અંદર ખેતરની અંદર, ને વરસાદ આવે છે યાર. અહીંયા બાંધવા પડે છે અંદર અમારા ખેતરની અંદર. તો આપણે ફટોફટ જઈને નાકું કાપીએ. તો અહીંયા મને જોવા મળે એક જ ડોળો લાગેલો છે. ડોળો કે શું કહો છો યાર મકઈનો. તો ભમાભમ જઈએ આપણે અને નાકું કાપીએ. અને અહીંયા છાંટા ચાલુ થઈ ગયા, તો મારો મોબાઈલ ભીનો થાય છે. મારી નજર આમ જાય છે, થોડો નહીં યાર. તો આ છે મારું મસ્ત મજાનું પ્યારું એવું ખેતર, ખડ ઘાસથી ભરેલું છે ભમાભમ. જેટલી જોઈએ એટલી ગાવ ગાય ચારાવાળા અહીંયાથી કાઢી જાય છે તો એ છૂટશે, કેમ કે અહીંયા મનાઈ નથી. પણ હમણાં નહીં દોસ્તો, કેમ કે મગફળી ઉઠે એના પછી કાઢવાની છૂટ છે. તો બન્યા રહો મારા આ અંત બ્લોગમાં. તો આગળ બી બતાવવાની કોશિશ કરે અને લાઈક સબસ્ક્રાઈબર કરી નાખજો, કેમ કે બારંબાર મને કેવું ના પડે દોસ્તો. એટલે તો દોસ્તો, હવે હું રોટલા ખાવા માટે જઈ રહ્યો છું, કેમ કે આ બાર વાગ્યાનો સમય થઈ ચૂક્યો છે. તો આપણે ફટોફટ દવાને પણ બંધ કરી લેશું. તો તમને પણ જરાક બતાવી દઉં હું સાથે સાથ. આ છે ખાતર દવા છે, જે હોય તે.
આપણે એને કરી નાખશું બંધ. એ એ તો તૂટી ગઈ યાર, એ કઈ વાંધો નહીં દોસ્તો, આ બટકી ગયું છે. ના બટકી નથી દોસ્તો, ટીસી નીકળી ગઈ છે, બહાર નીકળી આવી. તો આપણે ખાતરને પણ કરશું બંધ. ચાલો તો આમાંથી એક ડબ્બુ લેતા જઈશું સાથે, અહીંયા કામ નથી ડબ્બાનું. તો અમે ચાલી પડ્યા છીએ રોટલા જમવા માટે. લાગી છે ડબડબાવીને ભૂખ, તમને પણ લાગી હોય તમે બી ખાઈ લેજો પેટ ભરીને. તો અમારું પાણી હજુ ફૂલે જ આવે છે. હું ફટોફટ ચાલી રહ્યો છું ધોર બંધ કરવા માટે. તો દોસ્તો આ વિડીયોને હું અહીંયા એન્ડ કરવા માગું છું. તો તમે ફટોફટ જઈને ઠોકી દો લાઈક અને તમારા દોસ્તો સુધી શેર કરી નાખો, કેમ કે આવા ને આવા બ્લોગિંગ તમને જોવા મળશે મુકેશ મોલદાસના. તો આ રહ્યો આપણો ધર, જો આપણે એને કરશું બંધ. તો દોસ્ત તો દોસ્તો વિડીયોના ચક્કરમાં ઢાંકણી બંધ થવાની નથી, કેમ કે એક હાથથી જોર થાય એવું લાગતું નથી મને. એટલે તમે હમણાં જોવાનું બંધ કરો એટલે હું અહીંયા ઢાંકણી ફટોફટ બંધ કરી લઉં. ઠીક હે, ઠીક હે ના? તો ठीक है, चलो मेरी चैनल में हमेशा के लिए बने रहो। चलो लाइक सब्सक्राइबर करो, thank you. ચાલો ફટોફટ કરી નાખી કરી નાખી. એક લાઈક વધી દોસ્તો, એક સબસ્ક્રાઈબર કોઈક વધ્યું લાગે. મજાક કરું છું દોસ્તો. ચાલો બની જાઓ મારા સબસ્ક્રાઈબર ભાઈઓ. તો નવા વિડીયા જોવા માટે ધન્યવાદ અને લાઈક શેર કરવા ધન્યવાદ.